મોડાસા નગરના ડુગરવાડા ચોકડી પર આવેલ પીબી સુપર માર્કેટની શોપિંગ સેન્ટરની કરીયાણાની દુકાનમાં મધ્યરાત્રિએ ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. મોડાસા નગરપાલિકાની ફાયર વિભાગની ઘટનાની જાણ કરાતા ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. જોકે આગ લાગવાની ઘટનામાં દુકાનમાં રહેલ લાખો રૂપિયાનો માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો.